તમે તરબૂચ અને શક્કરટેટી કેટલા પ્રકારની જોઈ છે? અમે આપને એક એવા ખેડૂતની કહાની બતાવીશું જેણે એંશી પ્રકારના શક્કરટેટી અને એંશી પ્રકારના ખાસ તરબૂચ તૈયાર કર્યા છે.
તમે જોયા છે એંશી પ્રકારના અલગ અલગ તરબૂચ? શું તમે ખાધી છે એંશી પ્રકારની વિવિધ શક્કર ટેટી? કચ્છના એક ખેડૂતે કરી દીધી કમાલ. ચારસો ગ્રામથી ચાર કિલો સુધીના અવનવા તરબૂચ. તરબૂચ અને શક્કર ટેટીની એક અનોખી લેબ. ઉનાળો આકરો તાપ પડી રહ્યો છે. કોઈપણ વ્યક્તિ એવું નહીં હોય કે જેને આ ગરમીમાં તરબૂચ કે શક્કર ટેટી ભાવતી ન હોય, પરંતુ તમે એક બે જાતના તરબૂચ ખાધા હશે, પરંતુ કચ્છના આ ખેડૂતે તૈયાર કરેલા આ બંને ફળ જુઓ. એકસો ને સાઠ પ્રકારના અલગ અલગ તરબૂચ અને ટેટી સૌથી આકર્ષણનું કેન્દ્ર બની છે. બંને ફળની અલગ અલગ જાતના પરીક્ષણ માટે એક લેબ પણ તૈયાર કરાઈ છે. કચ્છના ખેડૂતે કરેલી આ કમાલથી સમગ્ર રાજ્યના ખેડૂતો તેમના ખેતરની મુલાકાત લઈને આશ્ચર્યચકિત થઈ રહ્યા છે. સુકારણના પ્રદેશ કચ્છમાં સૌથી વધુ તંગી પાણીની હોય છે, પરંતુ જે ફળમાં સૌથી વધુ પાણી હોય છે તે તરબૂચ અને ટેટીનું સફળ ઉત્પાદન કરીને લાખોની કમાણી કરે છે. ભુજ તાલુકાના ચપરેડી ગામના ખેડૂત હરિભાઈ ગાગલે પોતાની પાંચ એકર જમીનમાં એક અલગ જ પ્રયોગ કર્યો છે. અઢી એકરમાં એંશી પ્રકારની શક્કર ટેટી અને અઢી એકરમાં એંશી પ્રકારના તરબૂચનું વાવેતર કર્યું. વિવિધ કંપનીના બિયારણો લાવી તેની વાવણી કરી, જેમાં મોટાભાગના બિયારણો સફળ થતા અલગ અલગ એકસો ને સાહીઠથી વધુ વેરાયટી હાલ તેમના ખેતરમાં લહેરાઈ રહી છે.
મારો એ જ વિચારણા હતી કે મારા ખેતરને જ હું લેબ બનાવી દઉં કે દરેક ખેડૂત આવીને અહીંયા જોઈ શકે અને રૂબરૂ મુલાકાત કરી અને અમે પોતે જાતે જ જોઈ શકીએ કે આ વસ્તુ સાચી છે. એડવર્ટાઈઝ કોઈની કહેવાથી ને કોઈના દોરાવાથી ન દોરવાનું, પોતાના ખેતરમાં લેબ બનાવો. આમાં ક્યારેક એવું પણ બને કે અમે ફેલ બી જઈએ, પણ છતાં ફેલ જવા પછી પણ અમને ફાયદો એટલો છે કે અમે રૂબરૂ બધો જોઈ શકીએ છીએ કે આમાં.